વડોદરા વેપાર વિકાસ એસોસિએશનમાં સભ્યો વધારવાના હેતુસર આઠમી જાન્યુઆરીના રોજ અકોટાની તાજ હોટલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં વેપાર વિકાસ એસોસિએશનના સભ્યો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ વિશે મંડળના અગ્રણી પરેશ શાહે માહિતી આપી હતી. પરેશ શાહે શું કહ્યું ચાલો સાંભળીએ.
સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન છેલ્લા વીસ વર્ષથી બરોડાના વેપારીઓ માટે કાર્યરત છે. જેમ જેમ પરિવાર વધે એમ એમ સંખ્યા વધે. હાલ અમારી પાસે સિત્તેર એસોસિએશન છે, એમાં સંખ્યા વધીને ખૂબ મોટી જવા થઈ રહી છે. જેથી અમારી કમિટીએ નિર્ણય કર્યો કે આ નવા વર્ષમાં વડોદરાની આખી કમિટી નવી સરસે ચેન્જ કરી અને નવા સભ્યોને આ કમિટીમાં ઉમેરીએ. એના માટે અમે તારીખ આઠ જાન્યુઆરી સોમવારના રોજ હોટલ તાજ ખાતે સમગ્ર વડોદરા વેપાર વિકાસ એસોસિએશનની શપથવિધિનો કાર્યક્રમ રાખ્યો છે. સાથે સાથે બે મહિના પહેલાં કેટ india દ્વારા મને gujarat ના પ્રદેશ પ્રમુખ તરીકે કેટનો નિયુક્ત કર્યો છે. તો અમારી કોર કમિટીએ નિર્ણય કર્યો કે કેટ gujarat ની પણ શપથવિધિ વડોદરા વેપાર વિકાસ એસોસિએશન સાથે કરીએ. આ બંને મોટા એસોસિએશનનું એક સાથે શપથવિધિ એક ખૂબ જ સુંદર સંયોગ છે, જેમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી બીસી ભરતિયાજી, અમારા રાષ્ટ્રીય મહામંત્રી શ્રી પ્રવીણભાઈ ખંડેલવાલ ઉપસ્થિત રહેવાના છે. મેટાનો જે પ્રોગ્રામ છે એ બપોરે છે. સવારનો પ્રોગ્રામ ફક્ત આમંત્રિત મહેમાનો માટે છે, જેમાં વડોદરાના તમામ એસોસિએશનો અમે આમંત્રિત કરેલા છે, જેમાં કેટ અને વડોદરા વેપાર વિકાસ એસોસિએશનની શપથવિધિ થશે અને આગામી દિવસોમાં અમારા વેપારીઓ અંગેની એક આખી ગાઈડલાઇન, એક રૂપરેખા અને એસઓપી નક્કી થશે. ઉપરાંત નાના નાના વેપારીઓ છેલ્લા દસ વર્ષથી ઓનલાઈન બિઝનેસની સામે ખતમ થઈ ગયા છે, વેપાર ઓલમોસ્ટ ખલાસ થઈ ગયો છે. એમાં અમારી કેટ india અને મેટા એટલે વર્લ્ડની મોટામાં મોટી સોશિયલ મીડિયાની ઓર્ગેનાઇઝેશન, જેમાં ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ છે. તો કેટે અને મેટાએ આખા india લેવલ પર નાના વેપારીઓના હિત સચવાય એના માટે કોલોબરેશન કર્યું છે અને સમગ્ર ભારતભરમાં આવા વર્કશોપનું અમે લોકો આયોજન કરી રહ્યા છે. એના ભાગરૂપે વડોદરામાં પ્રથમ વખત, gujarat ના પ્રથમ વખત કેટ અને વડોદરા વેપાર વિકાસ દ્વારા મેટાની ટીમ વડોદરાના નાના નાના વેપારીઓને સોશિયલ મીડિયાના મારફતે કેવી રીતના ધંધો થાય એ શીખવાડવાના છે. તમારા મારફતે હું વડોદરાના તમામ નાના વેપારીઓને વિનંતી કરું છું કે આ અમારા આઠ તારીખ સોમવારના બપોરના ત્રણ વાગ્યાના ગાંધીનગર ગૃહના સેમિનારમાં અવશ્ય જોડાય. એમાં જે અમે સેન્ટરો રાખ્યા છે, વધુ વિગત અમારા કન્વીનર શ્રી ભરતભાઈ ચૌહાણ આપશે.
દરેક વેપારીઓને ખ્યાલ છે કે આપણું બરોડાનું વડોદરા વેપાર વિકાસ એસોસિએશન છે, એની જોડે એંસીથી વધારે એસોસિએશન જોડાયેલા છે.
હવે ફક્ત હું વેપાર માટેનો જ વાત કરીશ તો કેટ તો બહુ ઓછાના ખ્યાલ છે શું છે. કેટ અને મેટા ઓનલાઈન બિઝનેસ માટે આપણો આખો બિઝનેસ આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર ચાલે છે. એ રીતે મેટા બી એ જ રીતનું છે કે તમને વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે તમારો ધંધો કરી શકો. બહુ સરસ મોટી સંસ્થા છે અને કેટે જો કોઈની જોડે ટાઈઅપ કર્યું હોય તો એવી રીતે ના કરે, વેપારીઓનો ફાયદો થતો હોય તો જ એના માટે આગળ પગલાં લે. તો દરેક વેપારીઓને નમ્ર વિનંતી છે કે આપણો આઠ તારીખનો પ્રોગ્રામ છે સોમવારે ગાંધીનગર ગૃહમાં બપોરે ત્રણથી પાંચ, વિના મૂલ્યે કોઈ પૈસો આપવાનો નથી અને પાસ દ્વારા પાસના સેન્ટરો નક્કી કરેલા છે, ત્યાંથી પાસ લઈને અવશ્ય પધારો. આ મોકો ચૂકશો તો તમને એવું લાગશે કે જીવનનો મોટામાં મોટો મોકો ખોયો છે. તો તમારા ખાલ ફક્ત ને ફક્ત બે કલાક જ તમારે આપવાના છે આ જીવનના, અને તમે જોજો કે ભાઈ એસોસિએશનને આપણા વેપારીઓ માટે શું કરેલું છે એ તમને ખ્યાલ આવશે. વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ફક્ત વેપારીઓ માટે જ સર્જેલું એસોસિએશન છે, એ ધ્યાનમાં રાખીને જરૂરથી પધારશો.